દાદા, ઓ દાદા, દાદા, ઓ દાદા, દાદા, ઓ દાદા.
આજે મને એમ કેમ લાગે છે કે બધે મને મારી રાધા જ દેખાય છે? આજે મને મારી રાધાની બહુ યાદ આવે છે. લાવને જરા એમના ફોટા જોઈ મન તો હળવું કરું.
કાળજા કેરો કટકો મારો, કાળજા કેરો કટકો મારો, ગાંઠ જી છૂટી ગયો. મમતા રૂએ જેમ વેણુમાં, મમતા રૂએ જેમ વેણુમાં, વીરડો ફૂટી ગયો. કાળજા કેરો કટકો મારો.
આવ ભાઈ, આવ.
આમ કેમ દેખાતી પટેલ? શું વિચારી રહ્યો હતો?
કઈ નહીં, આ તો દીકરીની યાદ આવતી હતી એટલે એના ફોટા જોતો હતો.
દીકરીની યાદ કઈ નહીં, તારી રાધા તો તારી લાડકી હતી.
હા, દીકરી તો કુળો છોડ કહેવાય, એનું જતન તો કરવું જ પડે ને. અને જ્યારથી એના માતા પિતાનું અવસાન થયું છે ને, ત્યારથી જ રાધા મારી સાથે રહી છે. અને રાધા તો મારા કાળજાનો કટકો છે. અને આજે એ પણ સાસરે ચાલી ગઈ. હું તો સાવ એકલો પડી ગયો.
જો રઘુડા, દીકરી તો આપણી લક્ષ્મી કહેવાય. એને સાસુ આવે અને
શાંતિ રાખશું આપણે બધાએ.
હા, પણ તે એમ તો કહે, તારી રાધાને પરણાવી છે ક્યાં?
મારી રાધા તો અમેરિકામાં છે. એને ત્યાં તો નોકર, ચાકર, ગાડી, બંગલા, રાજ કરે છે રાજ મારી દીકરી તો. અને મારો જમાઈ તો લાખોમાં એક છે. અને એના સાસુ સસરા તો દશરથ અને કૌશલ્યા કહેવાય. મારી દીકરીને તો એની દીકરીની જેમ જ સાચવે છે. અને દીકરી સુખી હોય તો આપને બીજું શું જોઈએ?
શું કહ્યું? રાધા દીકરી અમેરિકામાં રહે છે?
હા, મારી દીકરી અમેરિકામાં છે.
પણ મારો દીકરો પણ અમેરિકામાં રહે છે. કાલે જ એમનો કાર્ડ આવ્યો હતો અને મને ત્યાં રહેવા માટે બોલાવે છે. તારે મારી સાથે આવવું છે અમેરિકા?
હું અને અમેરિકા? ના ભાઈ ના.
કેમ ના પાડે છે? તારી દીકરી પણ અમેરિકામાં રહે છે, તો તારે મારી સાથે આવવું જ પડશે. ચાલે ચાલ, આપણે અમેરિકા જઈએ.
ઠીક છે, તું આટલું બધું કહે છે તો હું તારી સાથે આવીશ. એ બહાને મારી દીકરીને તો મળી લઉં.
સારું, ત્યારે હું જાઉં, આપણા બંનેના પાસપોર્ટ કઢાવતા આવું. પણ આજે ચોક્કસ
હા, ચોક્કસ આવીશ હો.
ઓ દાદા, ક્યાં સુધી રૂમમાં ભરાઈને બેસો? હવે બહાર નીકળો. એ ભિખારણ, ગીતડા ગાવાનું બંધ કર. આટલું બધું કામ પડ્યું છે તે કોણ કરશે, તારો બાપ? હા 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 હા, કપડાનો ઢગલો પડ્યો છે, વાસણ પડ્યા છે અને આ રસોઈ બનાવવાની પણ બાકી છે અને રાતે રાજેશની આવવાની તૈયારી છે. ઊભી ઊભી સાંભળે છે શું? રસોઈ બનાવ. આખો દિવસ દાદાના નામના ગીતડા જ ગાયા કરે છે. લાગી મોટી દાદાવાળી.
મમ્મી, તમારે જે કહેવું હોય તે મને કહો, પણ મારા દાદા વિશે કંઈ ન કહેતા.
રામ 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 રામ. જોજે બેન, તારી વહુને જરા કાબુમાં રાખજે, બહુ બોલે છે એ તો. એ તો કહે, ગાડી આપવામાં લાવે છે શું?
કાંઈ નહીં, 50,000 રૂપિયા, 5 તોલા સોનું ને આ થોડી વસ્તુઓ. એમ તો મારા ભાઈને પણ ગાડીનો શોખ હતો.
તો ગાડીના પૈસા આપ્યા હશે ને?
કાંઈ જ નહીં બેન. ગાડી આપી હોત તો આપણને શું, એની દીકરી જ પરણવાની હતી ને. કેટલી મોટી આશાએ દીકરો પરણાવ્યો, પણ મોભાને ખાધે એવું કાંઈ જ નથી આપ્યું. એનો દાદો તો સાવ ભિખારી છે, ભિખારી.
મારા દાદાએ આટલું બધું આપ્યું તો પણ તમને સંતોષ નથી?
મોટા ઇન્ડિયન ગવાર આજકાલ બહુ બોલે છે, બહુ. એની પર કાબુ રાખજે.
કામિની બેન, તમારે કામકાજ કંઈ કરવું નથી અને ખાલી ઝઘડા કરાવો છો.
કામિનીની વાત એકદમ સાચી છે, બહુ બોલે છે તારી વહુ તો. ના જોઈએ તો દાદા દાદા વાળી મોટી.
માસી, તમારે વચ્ચે બોલવાની કંઈ જરૂર નથી.
રામ રામ રામ, તું જાણે ને તારી વહુ જાણે. રામ રામ.
પેલા કામિનીની સામું અને હવે માસીની સામું બોલે છે. તારી જીવડી ખેંચી લઈશ. બાપના ઘરે કામકાજ કર્યું હોય તો ખબર પડે ને. હવે ઊભી ઊભી સાંભળે છે શું? જા હવે કામ કર.
હા હા હા, કંટાળો છે, કંટાળો. ચાલ આપણે શોપિંગ કરી આવીએ. તારી આ ગમાર ભાભીએ તો મારું મૂડ બગાડી નાખ્યું.
ચાલો મોમ, જઈએ શોપિંગ કરવા, ચાલો.
જો રઘુનાથ, આ અમેરિકાનું એરપોર્ટ આવી ગયું. વાસુ, હજુ એટલું એમ તો કે કેટલું દૂર છે. હું તો મારી દીકરીને જોવા આતુર થઈ ગયો છું. હવે તો મને ચારે કોર મારી રાધા જ દેખાય છે. બસ રઘુનાથ, એક જ કલાક.
એક જ કલાક પછી આપણે આપણી રાધાને મળવાનું છે. હા, પણ એમ તો કરીએ, પહેલા મારા મિત્રને ત્યાં જઈ આવીએ.
ના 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 ના, પેલા તો મારે રાધાને ત્યાં જ જઈશું. હવે તો મારાથી એક સેકન્ડ પણ રહેવાતું નથી. હવે તો બધે મને મારી રાધા જ દેખાય છે. હવે તો મારું મન બહુ મૂંઝાય છે વાસુ. ન થવાનું થાશે એવા ખોટા વિચારો આવે છે.
ખોટા વિચારો વિચારવાનું રહેવા દે અને મને એમ તો કહે, આ તું મોટી બેગમાં લાવ્યો છે શું?
આ બેગમાં તો મારી રાધાને મનગમતી વસ્તુઓ છે. અને તને ખબર છે વાસુ, મારી રાધાને બાંધણી સાડી બહુ ગમે છે, તો એના માટે બાંધણી લાવ્યો છું. અને મારી દીકરી બાંધણી સાડી જોશે ને તો ખૂબ ખુશ થઈ જશે અને એનો હસતો ચહેરો જોઈ મારા મનને શાંતિ થશે.
હા, તું બેસ, હું ટેક્સી લઈ આવું.
ભલે.
ટેક્સી, ઓ ટેક્સી.
દીકરી, હવે તમે કેટલા વર્ષ સહન કરશો? તમે તમારા દાદાને ફોન કરો, તમને આવીને લઈ જાય.
ના બાપુજી, આ ઘર મારું છે. હું જીવીશ તો અહીંયા અને મરીશ તો પણ અહીંયા. તમે મારી ચિંતા ન કરો.
કેટલા અરમાનથી એના દાદાએ અહીંયા ભણાવી હતી.
કેટલા અરમાનથી એના દાદાએ અહીંયા અમેરિકા પરણાવી હતી, પણ એના દાદાને ક્યાં ખબર હતી એને કસાઈ વાળે વાળી મૂકી છે. આ મા દીકરાએ દહેજની લાલચમાં એની જિંદગી તો સાવ બરબાદ કરી નાખી.
દાદા, ઓ દાદા, અહીંયા આવજો.
આવ્યો કામચોર, કામ ધંધો તો કાંઈ કરવો નથી ને બાયડીના પૈસે લેર કરવી છે.
બોલો, શું કામ છે?
જો તો ખરી, હું તારા માટે શું લાવ્યો છું.
શું લાવ્યા છો?
પહેરવા જ પડશે. કેમ નહીં પહેરે? તારે મારા જોડે પાર્ટીમાં આવવાનું, બારે ફરવા જવાનું, કેમ નહીં પહેરે? પહેરવા જ પડશે. હા દાદા, તારા દાદા જોડે તને વાત કરવી છે, ફોન લગાવી આપું?
લાવો લાવો, હું મારા દાદાનો કેટલા દિવસે અવાજ સાંભળીશ.
સાંભળ, તું તારા દાદાને એમ કહેજે, મારે 20 લાખ રૂપિયાની જરૂર છે, મને નવો બિઝનેસ કરવો છે, તો મોકલી આપે. જે પણ કરીશ એ હું તારા માટે જ કરીશ ને.
શું કહ્યું? 20 લાખ રૂપિયા? આટલા બધા રૂપિયા મારા દાદા લાવશે ક્યાંથી? તેની પાસે ખેતર ખોરડું કશું રહ્યું નથી અને પહેલા પણ પૈસા આપ્યા છે, તો આટલા બધા પૈસા લાવશે ક્યાંથી?
શું કીધું? પૈસા નહીં આપે? કેમ પૈસા નહીં આપે? દીકરીને જો સુખી જોવી હશે કેમ પણ કરીને પૈસા આપવા પડશે. કશા જ કામની રહી નથી.
ભાઈ, શોપિંગ થઈ ગઈ? હા મોમ. આ કેપરી કેવી છે જો તો. અને આ ટી શર્ટ કેવી છે? ફાઇન છે હો. તમારી ભાભી નથી દેખાતી. રાધા, ઓ રાધા, ચા લઈ આવતો. ભરાઈ. આ શું કર્યું, દેખાતું નથી? એક કામ સરખું થતું નથી તારાથી. મારી કામિનીનો ડ્રેસ બગાડી નાખ્યો. ચાલ કામ કર. રામ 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 રામ. એ તમારા ગયા પછી તો દૂધ પણ
શું કીધું? દૂધ ઉભરાવી નાખ્યું? એક કામ તારાથી સરખું થતું નથી. તારાથી તો પેલી કામવાળી સારું કામ કરતી હતી. પેલા મારી કામિનીનો ડ્રેસ બગાડ્યો અને હવે દૂધ પણ ખોયું. આવું તો કેમ ચાલે?
મોમ, તું આને ઘરમાંથી, આ ગવારને ઘરમાંથી કાઢી કેમ નથી મૂકતી? આવી ભાભી હોય તોય શું અને ના હોય તોય શું?
બસ કર કામિની, આપણામાં જ ખામી હોય તો બીજાનામાં ક્યાંથી દેખાવાની આપણે?
બસ બસ, હવે તમે તો બોલતા જ નહીં. એક તો દૂધ પણ ખોયું અને તમારો ઠપકો પણ ખાધો. આ કાળમુખીના કારણે હવે તો એક ઘડીએ મને ઘરમાં ના જોઈએ. નીકળી જાય ઘરમાંથી.
ના મમ્મી, આવું ન કરશો. હું ક્યાં સુધી તમે આવું ન કરશો. હું ક્યાં જઈશ? આ દેશ મારા માટે સાવ અજાણ્યો છે. હું ઘરના એક ખૂણામાં પડી રહીશ, પણ મને અહીં રહેવા દો. મને ઘરમાંથી ન કાઢો.
હવે બસ કરો, રાધા દીકરીને અહીંયા રહેવા દો. એના દાદા પૂછશે તો હું શું જવાબ આપીશ?
શું છે મોમ, શેનો કકળાટ છે? જ્યારે જોઉં ત્યારે ઘરમાં કકળાટ ચાલુ જ હોય છે.
તારી બાયડીના રોજના નવા નવા પરાક્રમથી હું તો થાકી ગઈ છું હવે.
શું છે રાધા, જ્યારે જોવો તારું નામ જ આવતું હોય છે. શું કરે છે? મોમ, મેં પણ આજે એને એમ કહ્યું કે મારે નવો બિઝનેસ કરવો છે, તો તારા દાદા પાસેથી પૈસા મંગાવ, 20 લાખ રૂપિયાની જરૂર છે મારે. તો રાધાએ મને ના પાડી દીધી. એ કશા જ કામની નથી રહી, આને તો સજા થવી જ જોઈએ.
રાજેશ, તમે પણ આવું કહેશો? મેં તમને આવા નહોતા ધાર્યા કે તમે પણ આવું કહેશો. હું તમારી પત્ની છું. હું અહીંયા ક્યાં જઈશ?
હું તને કઈ પ્રેમ નથી કરતો, તારા પૈસાને પ્રેમ કરું છું. તને તો સજા થવી જ જોઈએ, કશા જ કામની રહી નથી.
મને છોડી દો, મને છોડી દો. હું અહીંયાથી જાઉં તો મારા દાદાને શું મોઢું બતાવું?
તો કોની રાહ જુઓ છો? મારો માર ખાઈને જ સુધરશે.
બસ કરો તારા ઝઘડો બસ. આટલો માર મારવાથી રાધા દીકરીને કંઈ થઈ જશે તો?
બંધ કરો તમારો લવારો. ક્યારનું રાધા રાધા કરીને માથે ચડાવી રાખી છે.
જો મહેશ, એને વધારે વાગ્યું એમ લાગે છે.
મોમ, તો ભાભી બેહોશ થઈ ગઈ છે કે શું?
રાજેશ, જો તો આ ખોટા ખોટા નખરા તો નથી કરતી ને?
સંતોષ થઈ ગયો ને? ક્યારના રાધા દીકરીને મારવા બેઠા હતા. હવે એના દાદા પૂછશે તો હું શું જવાબ આપીશ?
દાદાને તો કશું થવાનું નથી.
રાજેશ, આને હોસ્પિટલ પહોંચાડો, આને કંઈ થયું લાગે છે.
રાધા, ઓ રાધા, ક્યાં છે મારી દીકરી? ક્યાં છે મારો કાળજાનો કટકો? અરે રાધા, અરે રાધાને શું થયું? રાધા, અરે મને કોઈક તો કહો, મારી રાધાને શું થયું છે? રાધા, જો તો તારા દાદા આવ્યા છે, તારી સામું ઊભા છે. રાધા,
સુખના દાડા તો દાદા વહી ગયા રે લો, સુખના દાડા તો દાદા વહી ગયા રે લો, સુખના ઉગ્યા છે મોટા ઝાડ લો, ભર્યા સાસરિયામાં જીવતો રે લો, મોજીને ગભરાવા સાસરિયામાં જીવ.
મારી દીકરી આટલું બધું દુઃખ મોંઘા મૂંઢે સહન કરી રહી છે, તેની જાણ સુદ્ધા પણ મને ન થવા દીધી.
રઘુનાથ, આપણી દીકરીને આપણી સાથે લઈ જઈએ. આપણી દીકરી આગળ આટલું બધું સહન કરી રહી છે, આપણી દીકરીને આપણી સાથે લઈ જઈએ.
મારી દીકરીને તો હવે હું આ ઘરમાં એક ઘડી પણ રહેવા નહીં દઉં. હું એને હમણાં જ અહીંયાથી લઈ જઈશ.
ના દાદાજી, મને માફ કરી દો. આ રાધા જેવી ભાભીને હું ઓળખી ના શકી. મારે તો હજી એની પાસે ઘણું બધું શીખવાનું છે. એને રહેવા દો, મને માફ કરી દો.
ના કામિની બેન, તમે આવું ન બોલો. તમે તો મારી નાની બેન જેવા છો.
રાધા, મેં તને ખૂબ જ દુઃખી કરી છે, મને માફ કરી દે. દાદા, મેં પૈસાની લાલચમાં રાધાને ખૂબ જ દુઃખી કરી છે, મને માફ કરી દો.
વેવાઈ, મને માફ કરી દો. ઉત્તેજનામાં આવી હું ભાન ભૂલી ગઈ. મારી લક્ષ્મી જેવી વહુને હું ઓળખી ના શકી. વેવાઈ, મને માફ કરી દો.
ના વેવાણ ના, આજ આટલો જુલમ સહન કર્યા બાદ હું મારી દીકરીને એક ઘડી પણ આ ઘરમાં નહીં રહેવા દઉં. હું એને હમણાં જ લઈ જઈશ.
દાદા, આવ્યા છો તો તમારી દીકરીને લેતા જ જજો. આ ઘરમાં એનું કાંઈ કામ નથી.
ના બેન ના, ના બેન ના. તારા કહેવાથી તે મારી લક્ષ્મી જેવી વહુ પર જુલમ કર્યો. હવે આ ઘરમાંથી તો તારે જ નીકળવું પડશે.
રામ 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 રામ, શું આવ્યું ને શું થઈ ગયું? બહુ જલસા કર્યા, હવે તો જાવું જ પડશે. વેવાઈ, મને માફ કરી દો. એક ભૂલ તો ભગવાન પણ માફ કરે. વેવાઈ, મને માફ કરી દો. એક ભૂલ તો ભગવાન પણ માફ કરે છે. મારા ઘરની લાજ આબરૂ તમારા હાથમાં છે. તમે રાધા દીકરીને લઈ જશો તો મારું ઘર સાવ સૂનું થઈ જશે. આ બધા તરફથી હું માફી માંગુ છું. તમે રાધા દીકરીને અહીંયા જ રહેવા દો.
આમાં તમારો કોઈ દોષ નથી. ભારતની નારી ક્યારે સસરાનું મસ્તક ઝૂકવા નથી દેતી.
ના વેવાઈ ના, આમાં તમારો કોઈ જ દોષ નથી. દોષી તો હું જ છું કે વિદેશનો મને બહુ મોહ હતો. મને એમ કે મારી દીકરી સુખી થશે, પણ હું આ લોકોને ઓળખી ન શક્યો, જેથી મારી દીકરીની આ દશા થઈ. મારી દીકરીની આ દશા થઈ. પણ તમે તમારી દીકરી વેચતા પહેલા એ ઘરને જાણજો. અનુભવ વગરના માણસો સાથે પરણાવતા પહેલા એ ઘરને જોજો, જેથી તમારી પણ મારા જેવી હાલત ના થાય.
દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર, દીકરી મારી લાડકવાઈ.